Ganpati Bappa Morya. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. I hope તમે બધા મજામાં છો.
yes, હા,
આજનો vlog શરૂ થાય છે આ ઘરે અને વાગી ગયા છે બપોરના 12.
12. કેમ કે અમે ઓલા ઘરે vlog લેતા ભૂલી ગયા હતા.
ભૂલી ગયા As usual.
અને આજે છે ગણપતિ દાદાનું વિસર્જન, એટલે ઘરે બધાને કીધું છે જમવાનું.
વિસર્જન, જમવાનું,
અને કાલના vlogમાં તમને જે મજા આવી એમ આજના vlogમાં પણ બહુ મજા આવશે, એટલે vlogમાં તમે છેક સુધી બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા જજો.
એટલે બન્યા રહેજો.
આજે જમવામાં છે દાળ ભાત, શાક, લાડવા, પૂરી, ખમણ, છાશ, પાપડ, સલાડ. અને અત્યારે હું ને મારા નણંદ એકતાબેન અમે બંને કરીએ છીએ પૂરી. ઓલમોસ્ટ તો બધું જમવાનું તૈયાર થઈ જ ગયું છે, ખાલી પૂરી બાકી છે અને ખમણ વઘારવાના બાકી છે. પછી બાપાને થાળ ધરી દઈએ ને આજે પેટ ભરીને જમાડી દઈએ, કેમ કે આજે છેલ્લો દિવસ છે, કેમ કે બાપા આજે જાય છે એમના ઘરે, તો છેલ્લો દિવસ છે એટલે બાપાને આમ મન ભરીને પેટ ભરીને જમાડી દઈએ અને પછી અમે જમી લઈએ. બધાએ જમી લીધું અને હવે ખાલી મહિલા મંડળ જ બાકી છે. અમારા ફઈજી છે, મમ્મીજી, એકતાબેન અને હું. મારી થાળી જો હું બાર બાનાને મૂકવા ગઈ હતી તો મારી થાળી તૈયાર કરી દીધી હતી. અને હવે મસ્ત જમી લઈએ, કેમ કે વાગી ગયા છે 2:30 અને લાગી છે બહુ ભૂખ. પછી ફટાફટ તૈયાર થવાનું છે, કેમ કે 4 વાગે, 4, 4:30 સુધીમાં તો હજી તૈયાર થઈ રહ્યું છે, 5 વાગે તો વિસર્જન કરવાનું છે.
આવી ગયા છીએ પાછા આ ઘરે અને મને આવે છે ફૂલ ઊંઘ, કેમ કે જમાઈ ગયું છે દાળ ભાત ને લાડવા લેવા હતા.
ખાલી છે ને મારી જ્વેલરી લેવા જ આવ્યા હતા, ખાલી મારી જ્વેલરી લેવા જ આવ્યા હતા.
અને હિરવા આજે મસ્ત મજાની મરાઠી સાડી પહેરવાની છે, મરાઠી મુલગી એમ જ બોલાય ને, એ જ પહેરવાની છે.
પેલા પહેરવા તો દો, પહેરવા તો દો, નહીંતર પોપટ થઈ જાય.
તો હવે વિસર્જન અમારે જવાનું છે 5:30 કીધું ને, 5 વાગે વિસર્જન છે, તો બહુ જ મજા આવવાની છે, એટલે વીડિયો બન્યા રહેજો.
કેટલા વાગ્યા? 5 વાગે, 3:45 થવા આવ્યા. મને તો એમ થાય છે ધીમ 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 નાચવા જ માંડું, નાચવા જ માંડું, નાચવા જ માંડું, પણ મને પગ દુખે છે ને એટલે હું થોડુંક થોડુંક ભલે પગ દુખે હું તો નાચી દઈશ.
નાચવા જ મળવાનું છે, હા આરામથી નાચવાનું છે. હા નહીં નહીં નાચવા દઉં હું, પગ દુખે છે એટલે.
ના
તો હવે પાછું ઓલા ઘરે જવાનું છે તૈયાર થવા માટે. તો મેં પહેરી છે મસ્ત મજાનું મરૂન કુર્તું અને આ બંને મરાઠી સાડી પહેરવાની ટ્રાય કરી પણ મેળ ન આવ્યો, એટલે પછી બેંગોલી સાડી પહેરી લીધી છે.
બધું બનાવવાનું નામ પડ્યું. એ મેળ નો આવ્યો.
અને રૂમ એમ કહેવાય ને તહેસ મહેસ કરી નાખ્યો એક સાડી પહેરવામાં.
હા, તો ઓલમોસ્ટ અમારા બંનેને
4:30 વાગ્યાના તૈયાર થાય છે, 5:30 વાગ્યા, હજી કલાક થઈ તો તૈયાર નથી થયા.
પણ
બાપા કે વિસર્જન કરવાનું છે કે તમારે તૈયાર થવાનું છે?
પણ એમાં એવું હતું, મરાઠી સાડી નો પહેરાણી ને એમાં વાર લાગી, પછી અમે બંને બેંગોલી પહેરી લીધી.
હા, તો હવે વિસર્જન ધીમે ધીમે શરૂ કરશું. આપણને નાચતા નથી આવડતું.
તોય હું સિદ્ધાર્થને તો નચાવીશ. મસ્ત અમે બધા તૈયાર થઈ ગયા અને ઘરે જો સોસાયટી વાળા આવી ગયા છે. કેમ છો બધા? આજે છેલ્લી આરતી હવે ગણપતિ દાદાની થાય છે, કેમ કે હવે વિસર્જનનો ટાઈમ થઈ ગયો, 5:45 થઈ ગયા. તો અમે તૈયાર થવામાં જ એટલું બધું મોડું કરી દીધું, એટલે હવે ફટાફટ ગણપતિ દાદાની આરતી કરીએ.
બાપા મોર્યા.
તો ગણપતિ દાદાને ગાડીમાં બેસાડી દીધા ને હવે જઈએ છીએ ગણપતિ દાદાનું વિસર્જન કરવા. આ રોવું આવે છે પણ ખબર નહીં હવે હું બોલું એ નથી ખબર પડતી.
ગયા છીએ અમે ફૂલસરિયા અને આવી રીતે એક મસ્ત મજાનું તળાવ છે, ત્યાં ગણપતિ બાપાનું વિસર્જન કરશું. બધા ઓલી બાજુથી ચાલીને આવે છે, તેમની પછી જતા રહીએ. ગણપતિ બાપ્પા મોર્યા.
અમે બધાએ ફોટો ક્લિક કરાવી લીધા બાપાની આરે.
ફોટો ક્લિક કરી લીધા મસ્ત મજાના.
હા, અને હવે જો પાછળ ગણપતિ દાદાને લઈને આવે છે મારા પપ્પા, મારા પપ્પાજી, સાહિલભાઈ, મારા મમ્મીજી બધા લઈને આવે છે અને જઈએ છીએ.
તમે જોજો હિરવા.
અહીંયા જો આગળની બાજુ છે ને વેદાંગ એમ કે થોડુંક ઊંડું છે, પણ હવે ત્યાં જઈને ખબર પડે ઊંડું છે કે નહીં એમ પાણી. તો એવી રીતે ગણપતિ દાદાનું વિસર્જન કરશું.
લાવો, હાલો લઈ લે બધા.
હવે હજી એકવાર કરો.
પપ્પાને આપી દો.
ઓલા લોકો આપી ગયા તે હાલો ને, લે ને આવતું હોય.
એવું કઈ જો આ છે ને ગણપતિ દાદાને વિસર્જન કરે ને પેલા થેલી બનાવવાની લાલ કલરની, એની અંદર લાડવો, સોપારી, કેળું, ધરો અને રૂપિયાનો સિક્કો એ નાખીને ગણપતિ દાદાની હારે દેવાનું એવું હોય.
આમ રાખો ફટાફટ.
ગણપતિ બાપ્પા.
બાપા મોર્યા. તો ગણપતિ દાદાનું વિસર્જન કરી લીધું અને આમ કહેવાય ને કે ઘરમાંથી એક સદસ્ય ઓછું થઈ ગયું એની જેવી ફિલિંગ છે.
બધાનું વિસર્જન લીધું છે. અને કહેવાય ને પણ વિઘ્નહર્તા શું કરવા કહેવાય છે? કારણ કે આપણા વિઘ્નો છે ને બધા હરીને લેતા જાય છે, એટલે વિઘ્નહર્તા કહેવાય છે.
બધા હરી લે છે.
આવતા વર્ષે પાછા આવશે.
હા, અને હવે જલ્દી જલ્દી ગણપતિ દાદા આવતા વર્ષે પાછા આવે.
હા, અને
અને હવે સામે જો આખું ફેમિલી છે ને કંઈક ડિસ્કસ કરે છે કે સામે ચેક ડેમ હતો ને ત્યાં વાડી હતી ને.
એવું બધું ડિસ્કશન હાલતું રહે.
હા, અને
I hope તમને છે ને બધાને મજા આવી છે અહીંયા સુધી vlog જોયો હોય ને તો.
હા,
હવે ખબર નથી હવે શું કરવાનું છે, હવે બ્લેન્ક છીએ.
હવે ફોટો ક્લિક કરવાના છે, હજી કરવાના છે.
ફોટો તો ક્લિક કરી લીધા. ઓકે, સારું, ચાલો
તો ગણપતિ દાદાનું વિસર્જન કરી આવ્યા અને આવી ગયા છીએ ઘરે.
વિસર્જન કરી આવ્યા.
અને જો બધે ફૂલ ફૂલ વેરાયેલા છે.
હવે ઘર સાફ થશે અને આ જગ્યા ખાલી ખાલી લાગશે.
એકતા બેન કે હું પેલા વાળી નાખું. હા, જો અહીંયા ગણપતિ દાદા બેઠાડેલા હતા એટલે હવે આ જગ્યા ખાલી લાગશે થોડોક ટાઈમ.
હા, થોડોક ટાઈમ
અને આ વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ.
કરીએ છીએ.
I hope તમને બધાને આ ગમ્યો હોય.
તમને આ વિડીયો ગમ્યો હશે તો મળીએ કાલે ફરી એક નવા વિડીયો સાથે. કાલનો વિડીયો આની કરતાં પણ મસ્ત હશે, તમને બધાને બહુ ગમશે, એટલે જોવાનું ભૂલતા નહીં.
કાલનો વિડીયો, યસ, હા, અને લાઈક, શેર
અને જો વિડીયો અહીં સુધી જોયો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
ખાસ.
તો bye bye, good night, જય શ્રી કૃષ્ણ.
Good night, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.